નાનપણમાં ગુજરાતી મીડિયમમાં એક બહુ મોટું પ્લસ પોઈન્ટ, કદાચ એના માઇનસ હશે, પણ એક બહુ મોટો પ્લસ હતો. એ પ્લસ એવો હતો કે એનામાં કવિતાઓથી સંવેદના વિકસિત થતી. એટલે જોજો, જે લોકો ગુજરાતી ભાષાને ખાસ કરીને ગુજરાતી માધ્યમમાં ભણીને આવે છે એને તમે કવિતા ગાઓ તો એને રડવું આવી જાય, પણ એની કવિતા તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા વ્યક્તિઓની સામે ગાઓ તો એને કાંઈ ન થાય. એનો મતલબ એવો નથી કે એ આગળ વધી, એનો મતલબ એવો છે કે એના મેં સંવેદના ખોઈ દીધી છે. એવો વ્યક્તિ કે હું કોઈનાથી પ્રભાવિત ન થયો, કેટલા જણા મેં જોયા એમ કે હું ઓલા મારા મારે હતા એ મિત્રો પ્રભાવિત થાય, હું કોઈના, તો એને કોઈ કાંદો નથી કાઢી દીધો, એ જડ થઈ ગયો છે. એ એ કોઈ સફળ વ્યક્તિ નથી. સાચો વ્યક્તિ એ કહેવાય કે સારી વસ્તુ જોવે, એનાથી પ્રભાવિત થયા વગર રહે. એમ કે એને ખબર છે એ હીરાની કિંમત છે ને જોહરી કરી શકે, બધાયનું કામ નથી. મજૂર તો એમ કે આ ગાંડો છે, આના પાંચ કરોડ દેવાય, પણ એને ખબર છે કે આજ પાંચ કરોડ છે ને એ ખર્ચ નથી, ઇન્વેસ્ટમેન્ટ. કાલાના સાડા છ કરોડ થશે એટલે જ એ ત્યાં છે ને એટલે જ ઓલો અહીંયા છે. બેમાં ફરક એ જ છે.